વીર સાવરકરના ટી શર્ટ મુદ્દે કોંગ્રેસના વિરોધનો મામલો, બાળકોને ટી શર્ટ ભેટ આપનાર સંસ્થાના ટ્રસ્ટીએ નિવેદન આપ્યું છે. દેશ માટે ભોગ આપનારના ચિત્રો છપાવ્યા હતા તેવું ઉમેશ શાહે કહ્યું છે. ગયા વર્ષે મહારાણા પ્રતાપ અને શિવાજીના ચિત્રો છપાવ્યા હતા. વીર સાવરકર મુદ્દે વિરોધ કરવો તે દુઃખની બાબત છે. વીર સાવરકરને નિર્દોષ છોડવામાં આવ્યા હતા. પાઠ્યપુસ્તકોમાં પણ તેમનો અભ્યાસ કરાવવામાં આવે છે. અમારે કોઈ રાજકીય પક્ષ સાથે લેવા દેવા નથી, અમે કોઈ પણ પક્ષ સાથે જોડાયેલા પણ નથી તેવું ઉમેશ શાહે કહ્યું છે.
T Shirt ઉપર જે લોકોએ દેશ માટે ભોગ આપ્યો છે એમના ચિત્રો પણ છપાવીએ છીએ. ગયા વર્ષે અમે મહારાણા પ્રતાપ અને શિવાજી મહારાજના ચિત્રો છપાવેલા હતા. આ વર્ષે જે વીર સાવરકર બાબતે ચાલી રહ્યું છે, જે મેં વિડીયો એક આજે જોયો છે, એ બહુ દુઃખની બાબત છે. વીર સાવરકરને નિર્દોષ છોડવામાં આવ્યા હતા અને પાઠ્યપુસ્તકોમાં પણ એમનો અભ્યાસ કરાવવામાં આવે છે અને વિદ્યાર્થીઓને ઉપયોગી થવાની જ અમારી પ્રવૃત્તિ હોય છે. અમારે કોઈ રાજકીય પક્ષ જોડે લેવા દેવા નથી, અમે કોઈ પક્ષ જોડે જોડાયેલા પણ નથી. દુઃખની વાત એ છે કે જે પ્રમાણે વિડીયોમાં પ્રચાર થઈ રહ્યો છે એ જોઈને અમને બહુ દુઃખ લાગ્યું છે.